સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઉભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિલસિંહ એકવીસ વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો સાડા અઢાર વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ, સત્તર માં છૂટવો જોઈએ, અઢાર માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને, જે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનુરસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિલસિંહભાઈ નું ઋણ ચૂકવવું હોય તો અનિલસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો હોય મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિલસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે જે છે જેનું નામ છે અનિલસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ તમે જુઓ તો ખરા.